નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Knowledge Sankulમાં. ફરી પાછા આજે આપણે એક નવા વિડીયો સાથે ભેગા થયા છીએ. આજના વિડીયોનું ટાઇટલ છે કે SURAT MUNICIPAL CORPORATION related દસ માર્ક્સનો જે પોર્શન આવે છે એની પ્રિપરેશન તમારે કઈ રીતના કરવી, ક્યાંથી કરવી, શું વાંચવું, કેટલું વાંચવું અને કઈ રીતે વાંચવું, બરાબર છે? ચાલો, તો એના પહેલા હું તમને થોડીક ઇન્ફોર્મેશન આપી દેવા માંગુ છું કે SURAT MUNICIPAL CORPORATION એટલે કે SMC, બરાબર છે, એની જેટલી પણ એક્ઝામ આવે છે, SMC ની જેટલી પણ એક્ઝામ આવે છે એમાં દસ માર્ક્સનું SMC રિલેટેડ પોર્શન પૂછે છે, બરાબર છે? મતલબમાં તમને SMC જો તમે નોકરી કરવા માંગતા હો તો તમને SMC વિશે માહિતી હોવી જોઈએ, બરાબર છે? એના માટે એ લોકો દસ ક્વેશ્ચન SMC રિલેટેડ પૂછે છે, બરાબર છે? તો એક ક્વેશ્ચન કઈ રીતના પૂછે છે, શું પૂછે છે અને એની પ્રિપરેશન કઈ રીતના કરવી એની આજે આપણે ચર્ચા કરવાની છે. એ સાથે બે હજાર ને વીસમાં LABORATORY TECHNICIAN જીયુએચપીના પ્રોજેક્ટ અંતર્ગત LABORATORY TECHNICIANની એક્યાસી પોસ્ટ અને એફ એફએસડબલ્યુની સાડી ત્રણસો જેટલી પોસ્ટ છે, ઓકે, એના ફોર્મ ભરાયા હતા. આ સાથે બીજી ઘણી અન્ય કેડરના પણ ફોર્મ ભરાયા હતા, પણ એ બધી કેડરની એક્ઝામ લેવાઈ ચૂકી છે અને આ કેડરની એક્ઝામ બાકી છે, બરાબર છે? તો આ રિસેન્ટ હમણાં જ બે હજાર પચીસના એન્ડિંગ સુધીમાં લેવાઈ શકે એવી શક્યતા છે, બરાબર છે? તો એમાં જે દસ માર્ક્સનો પોર્શન છે SMC રિલેટેડ, તો એની તૈયારી કઈ રીતના કરવી એની આ ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. બે હજાર વીસથી બે હજાર પચીસ સુધીમાં ટોટલ એવી સાડત્રીસ કેડર છે કે જેના ફોર્મ ભરાઈ ગયા છે, ઘણી કેડરના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા છે, પણ એક્ઝામ લેવાની બાકી છે. ઓકે, હવે આ એક્ઝામ સંભવિત તારીખ ક્યારે આવી શકે છે તો એની જો આપણે ચર્ચા કરીએ તો મળતી માહિતી મુજબ જૂનથી ડિસેમ્બરની અંદર જૂનથી ડિસેમ્બરની અંદર આમાંથી ઘણી બધી કેડરની એક્ઝામ લેવાઈ શકે છે, બરાબર છે? તો એ કેડરની એક્ઝામની જે તે ટેકનિકલ પ્રિપરેશન તો તમારે કરવાની જ છે, સાથે સાથે જે સિલેબસ હશે સિલેબસ મુજબ તમારે જીકે છે અને કોમ્પ્યુટરનું પણ પ્રિપરેશન કરવાની થશે, બરાબર છે? કોમ્પ્યુટર દસ માર્ક્સનું હોય છે કોમન સિલેબસની જો વાત કરું તો, અને જીકે પંદર માર્ક્સનું હોય છે અને દસ માર્ક્સનું SMC નું હોય છે, બરાબર છે? દસ માર્ક્સનો પોર્શન SMC રિલેટેડ હોય છે, બાકી વધેલા સિક્સટી ફાઈવ માર્ક્સ, ઓકે, ફિલ્ડના ફિલ્ડના સિક્સટી ફાઈવ માર્ક્સ હોય છે. કોમન સિલેબસની વાત કરું છું, બધી જ એક્ઝામ આ રીતના સિલેબસ હોય છે. અત્યાર સુધીમાં જેટલી પણ એક્ઝામ લેવાની છે, સો માર્ક્સનો ગુણભારની જો વાત કરું તો સોમાંથી આ રીતના હોય છે, બરાબર છે? સાથે આમાં નેગેટિવ માર્કિંગ હોતા નથી. તો SURAT MUNICIPAL CORPORATION દ્વારા જે એક્ઝામ લેવામાં આવે છે વિવિધ કેડરની, એનો કોમન સિલેબસની ચર્ચા કરી તો એમાં જે SMC દસ માર્ક્સનો પોર્શન છે સાહેબ, એ તમારે ક્યાંથી કરવાનો છે, કઈ રીતના કરવાનો છે, સંપૂર્ણ ડિટેલ આ વિડીયોમાં તમને મળી જશે, બરાબર છે? તો આ વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને આ વીડિયો વધુમાં વધુ બીજા મિત્રોને શેર કરો, જેથી કરીને એ પણ આ વિડીયોથી માહિતગાર થાય. ઓકે, તો ચાલુ કરી દઈએ. સૌથી પહેલા તમારે શું કરવાનું છે? તમારે કોઈ પણ પ્રકારની વેબસાઇટ ઉપર નથી જવાનું, કોઈ પણ પ્રકારના આના માટે અલગથી કોઈ પણ પ્રકારનું મતલબમાં મટીરિયલ નથી માર્કેટમાં અવેલેબલ, બરાબર છે? કોઈ પણ એવી બુક નથી. તમારે સિમ્પલી શું કરવાનું છે તમને સમજાવી દઉં. સૌ પ્રથમ તો તમારે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટર દ્વારા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબ ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું છે. ઓકે, તો અહીંયા તમે જોઈ રહ્યા હશો કે આ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિશિયલ વેબસાઇટ છે, એ આ રીતના દેખાય છે. હું તમને થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં જેથી કરીને તમને વ્યવસ્થિત દેખાય. ઓકે, તો અહીંયા તમે ક્લિક કરશો SURAT MUNICIPAL CORPORATION ઉપર એટલે તમને આ રીતનું કંઈક ઇન્ટરફેસ દેખાશે. આ રીતની તમારી વેબસાઇટ ખુલશે, બરાબર છે? આની અંદર તમારે શું કરવાનું છે, કઈ રીતના કરવાનું છે, ટોટલે ટોટલ દસ માર્ક્સનો પોર્શન તમને આ વેબસાઇટ ઉપરથી મળી જવાનો છે. તમારે બીજે કશે દોડવા જવાનું નથી, સંપૂર્ણ માહિતી તમને અહીંથી મળી જવાની છે, બરાબર છે? હવે તમારે અહીંયા તમે એનો લેંગ્વેજ ચેન્જ કરી શકો છો. તમને દેખાતું હશે સિલેક્ટ લેંગ્વેજ, બરાબર? તો તમારે આ ઇંગ્લિશની અંદર પેજ છે અને ગુજરાતીમાં કરવું છે, માહિતી તમારે ગુજરાતીમાં જોતી છે, બરાબર છે? તો તમને મળી જશે. ગુજરાતી ઉપર ક્લિક કરશો, ઓકે, એટલે ગુજરાતીમાં આખી વેબસાઇટ ખુલી જશે. દેખાય છે તમને અમારી મોબાઈલ એપ્લિકેશન, વેબસાઇટ, સંપર્ક કરો, ભરતી, બધું જ, બરાબર? હવે સૌથી પહેલા તમારે ક્યાં જવાનું છે, ઓકે, એ તમને બતાવી દઉં. તો સૌથી પહેલા તમારે જવાનું છે શહેર ઉપર. શહેર ઉપર જશો એટલે તમને દેખાશે પરિચય, બરાબર છે? તો આ રીતના સંપૂર્ણ પરિચય ખુલી જાય છે, એ પણ ગુજરાતીમાં. ચાલો હું તમને ઝૂમ કરીને બતાવી દઉં છું. જો, તો સૌથી પહેલો પ્રશ્ન તો અહીંયા જ મળી ગયો છે તમને કે સુરત કઈ જગ્યાએ છે. ઓકે, તો ભારતના પશ્ચિમ ભાગમાં ગુજરાત રાજ્યમાં આવેલું એક શહેર છે. તે ભારતના સૌથી ગતિશીલ શહેરોમાંનો એક છે, બરાબર? પછી સુરતને કઈ કઈ ઉપનામ આપેલા છે, નામના આપેલી છે, તો એને the silk city કહેવાય છે, ઓકે, ડાયમંડ સિટી કહેવાય છે, ગ્રીન સિટી પણ કહેવાય છે, બરાબર? સંપૂર્ણ માહિતી આની અંદર આપેલી છે, તમે જોઈ શકો છો. આ SMC સુરત શહેર વિશે બધું લખેલું છે. તો નગરપાલિકાની સ્થાપના ક્યારે થઈ હતી? ચાલો, એક ક્વેશ્ચન તમારો અહીંયા જ થઈ ગયો, અઢારસો ને બાવનમાં.
ઓકે, કોર્પોરેશનની સ્થાપના ઓગણીસો ને છાસઠમાં થઈ હતી, બરાબર છે? ઓકે, ચાલો હવે નેક્સ્ટ વિડીયો, નેક્સ્ટ તમારે ક્યાં જવાનું છે તમને બતાવી દઉં. શહેર પર પછી તમારે ઇતિહાસ ઇતિહાસમાં જશો એટલે સુરતનો સંપૂર્ણ ઇતિહાસ આની અંદર આપેલો છે. ઓકે, તો સુરત શહેરનો ભવ્ય ઇતિહાસ ઈસવીસન પૂર્વે ત્રણસો વર્ષનો છે. આ શહેરની ઉત્પત્તિ પંદરસો થી પંદરસો વીસ દરમિયાન થઈ હતી, બરાબર છે? સંપૂર્ણ માહિતી આપેલી છે, કઈ કઈ ઘટનાઓ જોડાયેલી છે સુરત શહેરના ઇતિહાસ સાથે, તમે જોઈ શકો છો, બરાબર છે? આ સંપૂર્ણ માહિતી મેં ગુજરાતીમાં તમને બતાવી છે, કારણ કે તમે SMC ઓફિશિયલ વેબસાઇટ ઉપર જશો એટલે તમે ગુજરાતીમાં આ વસ્તુને કન્વર્ટ કરી શકો છો, બરાબર? આ સાથે લખ્યું છે ઝડપી ક્લિક્સ. ઓકે, એટલે કે હવે તમારે યસ થઈ ગયું. ચાલો આગળ વધીએ. અહીંયા એક ઓપ્શન આવે છે, એને આપણે બંધ કરી દઈએ. ચલો, ઓકે, હિસ્ટ્રી પછી છે કોન્ટ્રીબ્યુશન. ઓકે, કોન્ટ્રીબ્યુશનમાં જશો એટલે તમને સુરતનો આપણા દેશના વિકાસમાં શું ફાળો છે એ સંપૂર્ણ માહિતી આની અંદર આપેલી છે, બરાબર છે? વિશ્વના કુલ રફ ડાયમંડના કટિંગ અને પોલિશિંગ બેતાલીસ ટકા કરે છે, બરાબર છે? સંપૂર્ણ માહિતી સાહેબ તમને ઓફિશિયલ વેબસાઇટ ઉપર મળી જવાની છે. કોઈ વસ્તુ તમારે કશે પણ બહાર રખડવા જવાની જરૂર નથી. ઓકે, ચાલો આ યોગદાન શું છે એ આની અંદર આપેલું છે. પછી સત્તાવાળાઓ, સૌથી વધારે પ્રશ્ન જેમાંથી પૂછાતા હોય, ઓકે, એ અહીંયા છે કે વિવિધ અધિકારીઓની સંપર્ક વિગતો. તો ચાલો અહીંયા આની અંદર આપેલું છે. સાથે હું તમને એક બીજી વ્યવસ્થિત અને બહુ કામની માહિતી આપવા જઈ રહ્યો છું. બધા જ મિત્રો છેલ્લે સુધી જોડાઈને રહેજો. ઓકે, તમને અહીંયાથી બધી જ માહિતી મળી જવાની છે. સાથે હવે શહેરમાંથી જઈને વસ્તી વિષયક માહિતી છે, જોડાણો છે, હવામાન છે, વારસો, સુરત કિલ્લો, આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે છે. મુઘલ મુઘલ સરાય શું છે, અન્યમાં જશો એટલે અન્યમાં ઘણું બધું આવશે. જો બતાવું તમને, જો ઇસ્લામિક સ્મારકો કેટલા છે સુરતમાં, પારસી મંદિર કયું છે, ઓકે, જામી મસ્જિદ, ચિંતામણી મંદિર, ઘડિયાળ ટાવર, જે જે ટ્રેનિંગ સ્કૂલ. જે મિત્રો સુરતના છે એમને પણ નહીં ખબર હોય કે આ બધી જ વસ્તુ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આપેલી છે. તમારે સુરત વિશે ડિટેલમાં માહિતી જોતી હોય તો આની અંદર તમને મળી જશે. ચાલો બીજી લિંક છે કોર્પોરેશનની. તો વહીવટી પાંખ સ્થાપના ક્યારે થઈ, કયા અંતર્ગત થઈ છે, એક્ટ અંતર્ગત કમિશનર, બરાબર છે, પદાધિકારીઓ કોણ છે, પરિચય, ઇલેક્ટ્રિક વિંગ્સ કયા છે, ઓકે, પરિચય, પુરસ્કારો, રજાઓની યાદી. ચાલો પરિચયમાં આપણે જશું તો તમને મળશે કે જનરલ બોર્ડ, ઓકે, કે જનરલ બોર્ડ એ કોર્પોરેશનનું સર્વોચ્ચ મંડળ છે. આવો પ્રશ્ન પૂછી શકે. દરેક વોર્ડમાંથી ચૂંટાયેલા સભ્યો દ્વારા રચાય છે. દરેક વોર્ડમાંથી ચાર સભ્યો ચૂંટાય છે. તેથી ત્રીસ વોર્ડના કુલ એકસો વીસ કાઉન્સિલરો બનાવે છે. બરાબર છે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી છે સાહેબ, ધ્યાન રાખજો, વાંચી લેજો. બધી જ માહિતી તમને અહીંથી મળી જવાની છે. આમાંથી તમને પ્રશ્ન પણ મળી જશે. સાથે ખૂબ જ ઓછા સમયમાં આપણે પોતે એક નાની એવી બુકલેટ લોન્ચ કરીશું, જેની અંદર તમને ક્વેશ્ચન અને આન્સર બંને મળી જવાના છે એ વન લાઇનરમાં, જેથી કરીને તમે માત્ર એટલું જ વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે. ઓકે, સૌથી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, હાલના મ્યુનિસિપલ કમિશનર કોણ છે? જવાબ અહીંયા છે શ્રીમતી શાલિની અગ્રવાલ. ઓકે, આ પ્રશ્ન પૂછાઈ શકે છે, બરાબર. આવા પ્રશ્નો વધારે પૂછાય છે. સાથે હું તમને બતાવું છું કે અન્ય બીજા કે કયા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે. ચાલો, હવે કોર્પોરેશનમાં આપણે આવ્યા છે. ઓકે, પુરસ્કારો. સુરતને કયા કયા પુરસ્કાર ક્યારે ક્યારે મળ્યા છે? હુડકો શ્રેષ્ઠ પ્રથાઓ પુરસ્કાર શહેરી નવીનતામાં શ્રેષ્ઠતાને માન્યતા આપી બે હજાર ચોવીસમાં. ઓકે, આ નવ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એનાયત થયો છે. ઔદ્યોગિક ગ્રેડ સપ્લાય અને ગટરના પાણીના રિસાયકલ અને પુનઃ ઉપયોગ માટે હુડકો દ્વારા આપવામાં આવ્યો છે. ઓકે, શહેરી પરિવહનમાં શ્રેષ્ઠતાનો પુરસ્કાર મળ્યો છે. પાંચમો રાષ્ટ્રીય જળ પુરસ્કાર મળ્યો છે સુરતને. પછી સ્વચ્છ વાયુ સર્વેક્ષણ અંતર્ગત બે હજાર ચોવીસમાં એક પુરસ્કાર મળ્યો છે. ભારતનું સૌથી સ્વચ્છ શહેર તરીકે પુરસ સુરત પુરસ્કૃત થયું છે. શ્રેષ્ઠ પ્રદર્શન કરતું બીજું શહેર છે. Innovation award, project award, innovation, રાષ્ટ્રીય જળ પુરસ્કારો. મિત્રો, આ બધા જ પુરસ્કારો આની અંદર ડિટેલમાં આપેલા છે. અત્યાર સુધીના જેટલા પણ પુરસ્કારો છે એક વખત વાંચી લેવું, કારણ કે આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે છે. સૌથી વધારે પ્રશ્ન પૂછાઈ શકે તો કે નજીકના ભવિષ્યમાં ભૂતકાળમાં જેટલા પણ એવોર્ડ મળેલા છે એ પૂછા પૂછાવાની શક્યતા વધારે છે. ચાલો, હવે આગળ વધીએ તો હવે તમારે જોવાનું થશે પુરસ્કારો મેં તમને કીધી, રજાઓની યાદી આપણા માટે અત્યારે કામની નથી, બરાબર. પદાધિકારીઓ કોણ છે એ આપણે જોઈશું. ચાલો, આ પ્રશ્ન પણ બહુ બધી પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે. ભૂતકાળમાં લેવાયેલી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘણી બધી એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે કે સુરતના હાલના મેયર કોણ છે. તો આ અત્યારે આપણે વિડીયો બને છે બે હજાર પચીસમાં, તો બે હજાર પચીસમાં જો જોવા જઈએ તો હાલના મેયર છે Shri Dakshesh Kishorbhai Mavani. Okay, deputy mayor છે doctor Naresh Shantaram Patil. Okay, doctor Narendra S Patil જેને કહેવાય છે. આવા પ્રશ્નો પૂછાઈ શકે છે સાહેબ, બરાબર છે. બધું જ SMC ની વેબસાઇટ ઉપર જ આપેલું છે, તમારે નવું કશું નથી કરવાનું. સ્થાયી સમિતિના અધ્યક્ષ કોણ છે? તો રાજન બકુલચંદ્ર પટેલ. ઓકે, નેતા શાસક પક્ષના કોણ છે? શશીબેન ત્રિપાઠી. ઓકે, એના નીચે જે આપેલું છે વોર્ડ એ બધું તમારે નથી યાદ રાખવાનું, પણ આવા પ્રશ્નો જે પૂછાઈ શકે છે, સત્તાધિકારીઓ, નેતા વિરોધ પક્ષના કોણ છે? શ્રીમતી પાયલ કિશોરભાઈ સાકરિયા. ઓકે, તો આ પ્રશ્નો પૂછાઈ ગયેલા છે ભૂતકાળમાં, એટલે હું તમને બતાવું છું કે આવા પ્રશ્નો પૂછાય છે.
બરાબર? સાથે સાથે જેટલી પણ લિંક આપેલી છે એક વખત તમારે જોઈ શકાય, બરાબર? અત્યાર સુધીના કેટલા મેયર છે એની પણ ડિટેલ આપેલી છે. જુઓ સાહેબ, ઇનકેસ તમને એવો ક્વેશ્ચન પૂછે કે આની પહેલાના મેયર કોણ હતા, તો હેમાલીબેન બોઘાવાલા હતા. ઓકે, તો આની પહેલાના ડેપ્યુટી મેયર કોણ હતા? નરેશ, ડોક્ટર નરેશની પહેલા, તો એની પહેલા કોણ હતું? જુઓ, દિનેશભાઈ વાઘાણી, સોરી જોધાણી. ઓકે, દિનેશભાઈ જોધાણી. સ્થાયી સમિતિના અધ્યક્ષ, બધું જ આની અંદર આપેલું છે સાહેબ. અત્યાર સુધીનું બધું જ આપી દીધેલું છે. હું તો કહું સુરતમાં રહેતા દરેક વ્યક્તિને આ માહિતી ખબર હોવી જોઈએ, જેથી કરીને એ લોકોને પણ પૂરતી માહિતી હોય. ઓકે, ચાલો આ વાત રહી કોર્પોરેટર. હવે સમિતિઓ, સમિતિઓમાંથી ઘણા પ્રશ્નો પૂછાય છે. આપણી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કેટલા પ્રકારની સમિતિ છે? સ્થાયી સમિતિ, આરોગ્ય સમિતિ. હવે આરોગ્ય સમિતિ પર તમે ક્લિક કરશો, બરાબર છે, તો તમને એની ડિટેલમાં માહિતી મળશે. આરોગ્ય સમિતિના હાલના અધ્યક્ષ કોણ છે? તો છે નેન્સી આશાબેન શાહ. ઓકે, ઉપાધ્યક્ષ કોણ છે? દીપેશભાઈ ચંદુભાઈ પટેલ. ઓકે, અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ યાદ રાખવા જરૂરી છે. સભ્યો વિશે પ્રશ્ન નથી પૂછતા, પણ આરોગ્ય સમિતિના સભ્યો કોણ છે, એના અધ્યક્ષ કોણ છે, એવા પ્રશ્ન પૂછાઈ ગયેલા છે ભૂતકાળમાં. એ સંપૂર્ણ માહિતી તમને મળી ગયેલી છે. સમિતિઓ કેટલા પ્રકારની છે, બરાબર છે, પાણી સમિતિ છે, નગર નિયોજન છે. ઓકે, બધા જ ને એક વખત જોઈ લેવું જરૂરી છે. આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે છે. જાહેર પરિવહન ગતિશીલતા સમિતિ, બરાબર છે, આવા પ્રશ્નો આની અંદરથી પૂછાઈ શકે છે. ચાલો હવે આગળ વધીએ તો વિભાગો. જો અહીંયા તમને બધા જ વિભાગો વિશે માહિતી મળી જવાની છે. SMC માં આવેલા બધા જ વિભાગો, કેટલા ટાઈપના વિભાગ છે, બરાબર, શું કામગીરી છે, એની અંદર જશો એટલે તમને મળી જશે, બરાબર. ત્યારબાદ છે ઝોન. તો સુરતમાં કેટલા ઝોન છે, આ પ્રશ્ન પૂછાઈ ગયેલો. તો સુરતમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ ઝોન છે. પહેલા આઠ ઝોન હતા, પછી નવ ઝોન થયા છે. સંગઠનનું માળખું શું છે, એના કાર્યો શું છે, બરાબર છે. એક પ્રશ્ન પૂછાયેલો તો સુરતમાં કેટલા ઝોન છે, તો હવે નવ ઝોન આવશે, બરાબર છે. ઝોન ઓફિસના કાર્યો શું છે એ ડિટેલમાં નહીં પૂછે, પણ વન લાઇનર ક્વેશ્ચનમાં એવા પ્રશ્ન પૂછાઈ શકે કે કેટલા ઝોન છે, બરાબર. એક ક્વેશ્ચન મેં તમને અહીંથી જ કરાવી દીધું. ચાલો ત્યારબાદ આવે છે સેવાઓ. SMC ની કેટલા પ્રકારની સેવાઓ છે, સંપૂર્ણ વસ્તુ અહીંયા લખેલી છે. જુઓ તમે, બહુ જ વ્યવસ્થિત લખેલું છે. એક પ્રશ્ન એવો પણ પૂછેલો સ્મીમેર મેડિકલ કોલેજના ડીન કોણ છે, તો સ્મીમેર મેડિકલ કોલેજ વિશે આ ક્લિક કરશો એટલે સંપૂર્ણ માહિતી તમને મળી જવાની છે. હવે માહિતીમાં જશો, ઓકે, તો કેટલા પ્રકારની માહિતી આપેલી છે, ભરતી વિશે આપેલું છે, સમાચાર અને અપડેટ્સ, બરાબર, નાગરિક સુવિધાઓ કેટલા પ્રકારની છે, ઓકે, તો ટેન્ડર વિશે માહિતી છે, કોર્પોરેટરો વિશે છે માહિતી, આરટીઆઈ તમે નીચે જશો એટલે દુકાનો અને સ્થાપના અધિનિયમ, બરાબર, અલગ અલગ પ્રકારના અધિનિયમો આપેલા છે. ત્યારબાદ ડાઉનલોડ્સમાં તમારે જવાનું છે. ખાસ વસ્તુ ડાઉનલોડમાં બધા જ મિત્રોએ જવાનું છે અને ત્યાંથી તમારે શું કરવાનું છે એ તમને બતાવું છું. તમારે અહીંયા તમે જોઈ શકો છો કે તમને ઓનલાઈન ફોર્મ છે, નાગરિક ચાર્ટર છે, ગુજરાતી ફોન્ટ, સોરી એ નથી જોવાનું, પોસ્ટકાર્ડ ગેલેરી, આ બધા જ અલગ અલગ ઓપ્શન આપેલા છે. એમાં બ્રોશર છે, ઈ મેગેઝિન છે, એટલે SMC ની જે ઈ મેગેઝિન પ્રકાશિત થાય છે એ પણ આની અંદર આપેલી છે. એમાંથી પણ બહુ જ કામના ક્વેશ્ચન મળી જવાના છે. ત્યારબાદ છે એક્ટ્સ, અલગ અલગ પ્રકારના જેટલા કાયદાઓ ચાલે છે એ બધા જ, લાયસન્સ અલગ અલગ પ્રકારના. તો લાયસન્સ વિશે કોઈ પ્રશ્ન આપને નહીં પૂછે એક્ઝામમાં, બાકી સૌથી વધારે પ્રશ્ન પૂછે છે કે એવા સલામતી માર્ગદર્શિકા, પરિપત્ર અને માર્ગદર્શિકા આની નીચે આપેલી છે. જ્યારે તમે ડાઉનલોડ્સની અંદર SMC ડાયરી બે હજાર પચીસને ક્લિક કરશો, ઓકે, એટલે આ રીતનો એક ઇન્ટરફેસ ખુલશે જેની અંદર તમને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની લેટેસ્ટ ડાયરી તમને જોવા મળશે બે હજાર પચીસની, બરાબર છે. આ ડાયરી જેવી તમારી ખુલશે એટલે એક આખી પીડીએફ ઓપન થઈ જશે, બરાબર છે. આ તમે ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો. ઇનકેસ તમને ન મળે તો તમે અમારા વોટ્સઅપ લિંક થ્રુ અમને અમારો કોન્ટેક્ટ કરીને, બરાબર છે, અમારો કોન્ટેક્ટ કરીને તમે અમારી પાસેથી આ પીડીએફ મેળવી શકો છો. ઓકે, જો આ રીતની ડાયરી બે હજાર પચીસની તમને જોવા મળશે જેની અંદર SMC વિશે લગભગ સંપૂર્ણ માહિતી આપી દીધેલી છે. ચાલો, ઓકે, આ બધા એવોર્ડ છે જે આપણે આગળ ચર્ચા કરી. ઓકે, તો ક્યારે ક્યારે કયા કયા એવોર્ડ મળેલ છે બધી જ વસ્તુ આની અંદર છે, બરાબર છે. સાથે અહીંયા એક પ્રકારની ડાયરીમાં સમાવિષ્ટ માહિતી આપેલી છે. ઓકે, દેખાતું છે બધા મિત્રો, મેં એકદમ ઝૂમ કરીને તમને બતાવ્યું છે, બરાબર. તો અહીં નીચે જશો તો સુરત પર થોડોક દ્રષ્ટિપાત કરીએ તો સુરત કઈ રીતના, સુરત વિશે સંપૂર્ણ માહિતી આપેલી છે. ઓકે, કેટલા ઝોનમાં કેટલું પોપ્યુલેશન છે, ઇલેક્શન એન્ડ સેન્સ વિભાગ, અગત્યના ટેલિફોનિક નંબર, આની નીચે જશો તમે એટલે કેટલું કામનું છે તમને બતાવું. સુરતના કેટલાક ઐતિહાસિક સ્થળોની યાદી, સમયની આરસીમાં સુરત. જો સાહેબ, અહીંયા કમ્પ્લીટ વસ્તુ તમને મળી જવાની છે, બરાબર છે. તમારે કશે પણ કોઈ વસ્તુ ઓકે બહાર શોધવા જવાની નથી. ચાલો, આ પીડીએફને હું ડાઉનલોડ કરી લઉં છું. ઓકે, હું તમને બતાવતો જાઉં છું. સૌથી વધારે પ્રશ્નો આમાંથી તમારા કવર થઈ જશે, કોઈ વસ્તુ તમારે અલગથી કરવા જવાની જરૂર નથી. આ સિવાય આપણે એક નાની એવી શોર્ટ બુકલેટ બહાર પાડવાની છે જેની અંદર ક્વેશ્ચનની સાથે આન્સર તમને ઓનલાઈન મળી જશે અને સૌથી વધારે અત્યાર સુધીમાં પૂછાઈ ગયેલા પ્રશ્નોનો પણ આપણે સમાવેશ કરવાના છે, બરાબર છે. તો હું તમને ડાયરીમાં શું કામનું છે એ વસ્તુ બતાવી દઉં છું, તો મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને વધુમાં વધુ મિત્રોને તમારા શેર કરવાની છે આપણી ડાયરી. ઓકે, ચાલો, ઓકે, ચાલો, આ બે હજાર પચીસની આવૃત્તિ છે, બરાબર? આપણે બે હજાર પચીસની આવૃત્તિ જોવાની છે, લેટેસ્ટમાં લેટેસ્ટ. જો બે હજાર પચીસમાં જો કોઈ એક્ઝામમાં ફોર્મ આવે, ઓકે, સોરી, એક્ઝામ જેના ફોર્મ ભરાઈ ગયા છે, એક્ઝામ આવે તો એમાં કામ લાગવાની છે આ. ઓકે, ચાલો, તો આપ ડાયરેક્ટ બધા મિત્રો ડાઉનલોડ કરી લેવી. તો એક પ્રશ્ન એવો પૂછાણો હતો સાહેબ કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે સિમ્બોલ છે, ઓકે, આ સિમ્બોલ છે, SMC નો સિમ્બોલ છે, આ સિમ્બોલની અંદર કયા કયા ચિહ્નો આપેલા છે, કયા કયા ચિહ્નો આપેલા છે? ઓકે, ઓપ્શનમાં નીચે મુજબના ત્રણ ચિહ્નો જે હતા અને એક ચિહ્ન નહોતું, તો કયા કયા ચિહ્નો છે એ આપણે યાદ રાખવાનું હોય તો સાથિયાનું ચિહ્ન છે SMC ના લોગોની અંદર. ઓકે, મોરનું ચિહ્ન છે. ઓકે, હવે SMC નું જે સ્લોગન છે એ શું છે? બહુજન હિતાય બહુજન સુખાય, બરાબર? આ પણ એક પ્રશ્ન ભૂતકાળમાં પૂછાઈ ગયેલો છે, એટલે લોગોમાંથી પણ પ્રશ્નો પૂછાયેલા છે. ચાલો, આ મુગલીસરા છે, SMC ની મેઇન ઓફિસ છે, બરાબર છે, જ્યાં વહીવટી કાર્યો બધા થાય છે. હવે એ નવી ઓફિસ બની ગઈ છે, બરાબર? આ બધા જ એવોર્ડ વિશે છે. પાંચમા National Water Analysis sorry Water Award બધું જ આની અંદર આપેલું છે, બરાબર છે? આ તમારે જોવાનું રહેશે ખાસ, આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે છે. ચાલો, અને જે મેડમ તમને દેખાઈ રહ્યા છે એ શાલીન અગ્રવાલ મેડમ છે, કમિશનર ઓફ સુરત. ઓકે, ચાલો, આ મેયર છે દક્ષેશ માવાણી સાહેબ, નરેશ પાટીલ સાહેબ ડેપ્યુટી મેયર છે, રાજન બકુલચંદ્ર પટેલ અધ્યક્ષ સ્થાયી સમિતિના છે, શાલિની મેડમ મ્યુનિસિપલ કોર્પોરેશન છે, આ સોરી કમિશનર છે. ઓકે, શશીબેન ત્રિપાઠી નેતા શાસક પક્ષ છે. બધી જ માહિતી આની અંદર આપેલી છે મિત્રો. ચાલો, તો આ રીતના તમે જશો નીચે એટલે તમને બધું જ મળવાનું છે. આપણે જેટલું કામનું છે એટલું જોઈ લઈએ એની અંદર. ઓકે, તો ઇલેક્શન એન્ડ સેશન વિભાગ. ઓકે ઓકે સંપૂર્ણ ઇતિહાસ પહેલેથી અત્યાર સુધીનો, જ્યારથી SMC ડેવલપ થઈ છે, મ્યુનિસિપલ કોર્પોરેશન લાગુ બની છે બની છે, બરાબર છે, ત્યારથી અત્યાર સુધીનો સંપૂર્ણ ઇતિહાસ આની અંદર તમને મળી જવાનો છે. ઓકે, ચાલો, બીજું કામનું શું છે એ તમને બતાવી દઉં છું.
ઓકે, ચલો બીજા અગત્યના માહિતી કેટલી તમારે વાંચવાની છે એક્ઝામ રિલેટેડ, આમાંથી શું કામ લાગવાની છે બુકલેટમાંથી એ જોઈ લઈએ. બધી જ પ્રકારની સમિતિઓ આની અંદર આપેલી છે, વિવિધ પ્રકારની સમિતિઓ, બરાબર. સ્થાયી સ્થાયી સમિતિ છે, પાણી સમિતિ છે, આરોગ્ય સમિતિ છે, નગર નિયોજન સમિતિ છે, જાહેર બાંધકામ સમિતિ છે, એના અધ્યક્ષ કોણ છે, બરાબર છે. એ બધું જ આમાં આપેલું છે. એક એક વખત જોઈ લેવું જરૂરી છે, કારણ કે આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે છે. જો આરોગ્ય રિલેટેડ તમે જે તે સમય મતલબમાં ટેકનિકલ એક્ઝામ આપી રહ્યા હો, બરાબર છે, તમે સિવિલ એન્જિનિયરિંગ આપતા હો તો તમને ગૃહ નિર્માણની ખબર હોવી જોઈએ, ઓકે છે. પછી તમે આરોગ્યની આપતા હો તો આરોગ્યની સમિતિ વિશે તમને ખબર હોવી જોઈએ, બરાબર. ચાલો, ઓકે, અલગ અલગ પ્રકારની બધી સમિતિ અને કમિટી વિશે આની અંદર તમને સંપૂર્ણ માહિતી મળી જવાની છે, બરાબર છે. આ સંપૂર્ણ પીડીએફ તમને એક વખત બતાવી દઉં એટલે તમને ખ્યાલ આવે કે પીડીએફમાંથી શું કરવાનું છે, શું વાંચવાનું છે, જેમાંથી તમને ઉપયોગી થઈ શકે અને પ્રશ્નો તમે વધુમાં વધુ કવર કરી શકો. વધારે તમારે મોસ્ટ ઓફ ક્વેશ્ચન આની અંદરથી અને એસએમસીની જે ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે એમાંથી તમને મળી જવાના છે. છતાં પણ તમને કંઈ ક્વેરી હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો, અમે તમને અમારી પાસે જેટલી માહિતી છે એટલી પ્રોવાઈડ કરી દઈશું. ઓકે, જો અહીંયા સંપૂર્ણ વસ્તુ તમને આપી દેવામાં આવેલી છે, બરાબર છે. જાહેર વાંચનાલયો કેટલા છે, ક્યાં છે, ઓકે, એક વખત જોઈ લેવી જરૂરી. જે મિત્રો સુરતના નથી ને બહારથી એક્ઝામ આપી રહ્યા છે એમના માટે ખૂબ જ ઉપયોગી થવાની છે. ઓકે, આની અંદર ઘણા બધા ખાસ વસ્તુ તો એ કહેવાનું છે કે અત્યારે જે બે હજાર પચીસમાં વહીવટકર્તાઓ છે એ બધાના જ નંબર નામ આની અંદર આપેલા છે, તો એ પ્રશ્નો તમને ખૂબ જ કામમાં લાગવાના છે. ચાલો ચાલો બીજા કયા કામના છે એ તમને બતાવી દઉં છું. ઓકે, આ કામનું નથી. યસ, હું તો કહું સુરતના બધા જ વ્યક્તિ પાસે આ પીડીએફ હોવી જોઈએ, જેથી કરીને એમને ખ્યાલ આવે, અને કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, જેથી કરીને એ મિત્રો કોઈ વ્યક્તિને કંઈ અગવડતા હોય તો અહીંથી જ એમનો કોન્ટેક્ટ કરી શકે છે, બરાબર. તમારે કોઈને પૂછવાની કે કહેવાની જરૂર રહેતી નથી. ચાલો, કેન્દ્રીય મંત્રીમંડળ આખું આની અંદર આપી દીધેલું છે સાહેબ, આખું કેન્દ્રીય મંત્રીમંડળ આપી દીધેલું છે. રાષ્ટ્રપતિ કોણ છે, મોબાઈલ નંબર સાથે હો સાહેબ, ફેક્સ નંબર, કોન્ટેક્ટ નંબર સાથે આપેલું છે. જગદીપ ધનખર, શ્રી નરેન્દ્ર મોદી, ઓકે, બધી જ વસ્તુ, હોદ્દાઓ, કોણ વ્યક્તિ શું છે, આમાંથી પણ પ્રશ્ન પૂછી શકે. રાજ્ય કક્ષાના મંત્રીશ્રીઓ કોણ છે, તો તમે જે તે ખાતાની એક્ઝામ આપતા હોય ને એમાં તો જે તે ખાતાનો તમને રાજ્ય કક્ષાના મંત્રી વિશે ખબર હોવી જ જોઈએ, એમાંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. ચાલો, ગુજરાત રાજ્ય મંત્રીમંડળ, રાજ્ય કક્ષાના મંત્રીઓ કોણ છે, બરાબર, બધા હોદ્દાઓનું હોદ્દેદારોનું નામ લખેલા છે.
ઓકે, ચાલો હવે અમુક વસ્તુ આની અંદર આપેલી છે, તો આમાંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે કે એવોર્ડ વિશે મેં તમને આગળ કીધું કે કેટલા પ્રકારના એવોર્ડ ગયા છે, ક્યારે ક્યારે મળ્યા છે. રિસેન્ટલી મળેલા એવોર્ડને આપણે વધારે પ્રેફર પ્રેફરન્સ આપીશું, એમાંથી પ્રશ્ન પૂછાઈ શકે છે, બરાબર છે. SMC વિશે સંપૂર્ણ માહિતી આની અંદર આપેલી છે. ઓકે, કે કોઈ વસ્તુ તમારે બહાર જોવા કે ગોતવા જવાની જરૂર નથી. તો ખાસ યાદ રાખજો મિત્રો, આમાંથી સંપૂર્ણ માહિતી તમને મળી જવાની છે. તો આ મિત્રો, તો આ વિડીયો તમને ઉપયોગી થાય એવી આશા સાથે, બરાબર છે, આ વિડીયોની અહીંયા પૂર્ણાવૃત્તિ કરીએ છીએ. સાથે એક શોર્ટ બુકલેટ અમે ટૂંક સમયમાં પબ્લિશ કરીશું, બરાબર, જેની અંદર તમને પ્રશ્નો સાથે જવાબ વન લાઇનરમાં આપવામાં આવશે. ઓકે, અને SMC રિલેટેડ અત્યાર સુધીના પૂછાયેલા અત્યાર સુધીના પૂછાયેલા પ્રશ્નો જે કામના છે, બરાબર છે, પીવાયક્યુ એટલે કે પ્રીવિયસ યર ક્વેશ્ચન પેપર અમે એની અંદર ઇન્ક્લુડ કરી દઈશું, બરાબર છે. એટલે દસ માર્ક્સનો આ પોર્શન છે એ તમારે માત્ર એક બુકલેટની અંદર કવર થઈ જશે, બરાબર છે. સાથે જે મિત્રો બે હજાર ચોવીસમાં સોરી બે હજાર વીસમાં LABORATORY TECHNICIAN માટે એક્યાસી પોસ્ટમાં ફોર્મ ભર્યું છે, બરાબર છે, એક્યાસી પોસ્ટમાં ફોર્મ ભર્યું છે, એ વિદ્યાર્થી મિત્રોને મારે જણાવવાનું કે ટૂંક સમયમાં એટલે કે જૂનથી ડિસેમ્બર દરમિયાન એની એક્ઝામ લેવાઈ શકે એવી પૂરેપૂરી શક્યતા લાગી રહી છે. બે હજાર પચીસમાં એની એક્ઝામ આવી શકે છે. તો એના માટે અમે એક કોર્સ લોન્ચ કર્યો છે. ઓકે, એક કોર્સ લોન્ચ કર્યો છે. કોર્સ વિશે તમને માહિતી આપી દઉં તો અમારો એક કોર્સ છે, લાઈવ પ્લસ રેકોર્ડેડ કોર્સ છે, બરાબર છે. તમને સ્ક્રીન ઉપર દેખાતું જ હશે, સ્ક્રીન ઉપર દેખાતું જ હશે. અમારો લાઈવ પ્લસ રેકોર્ડેડ કોર્સ છે. આની અંદર આની અંદર તમને લાઈવ લેક્ચર આપવામાં આવશે, સાથે એ લેક્ચર તમને રેકોર્ડેડ ફોર્મમાં પણ મળશે. આ કોર્સની વિશેષતાઓ શું છે તમને જણાવી દઉં કે અભ્યાસક્રમ મુજબ તૈયાર થયેલો લેટેસ્ટ કોર્સ છે. આની અંદર LABORATORY TECHNICIAN ના જે ફિલ્ડના પોર્શન આવે છે, ફિલ્ડનો પોર્શન આવે છે સિક્સટી ફાઈવ માર્ક્સનો, બરાબર છે. એનો જે સિલેબસ છે, ઓકે, એ ઓફિશિયલી ડિક્લેર નથી થયો, પણ આની પહેલાની બે હજાર એકવીસમાં જે એક્ઝામ લેવાની છે પ્રોપર SMC ની અંદર, ઓકે, એનો જે સિલેબસ હતો એ જ સિલેબસ આની અંદર રહેશે, બરાબર છે, એવી શક્યતાઓ છે. તો એ સિલેબસને અનુસંધાનમાં અમે સિક્સટી ફાઈવ માર્ક્સનો ફિલ્ડના જે પોર્શન અંદર hematology, pathology, biochemistry, blood banking, immunology એ બધા સબ્જેક્ટ આવે છે, એની સંપૂર્ણ તૈયારી કરાવી છીએ. સાથે એ સિવાયના જે ટોપિક છે, ઓકે, કોમ્પ્યુટર છે, જીકે છે, સ્પેશિયલ SMC રિલેટેડ મેં તમને હમણાં જણાવ્યું જેના વિશે વિડીયો હતો, બરાબર છે? બધા જ લેક્ચરની અંદર ઇન્ક્લુડ થવાના છે, બરાબર? અને અભ્યાસક્રમ મુજબ તૈયાર થયેલો લેટેસ્ટ કોર્સ છે. વર્ષ બે હજાર પચીસમાં આવનારી આ એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી થશે અને સિલેબસ મુજબ દરેક ટોપિક સમજાવેલા છે. સાથે લેક્ચર નોટ્સ, ફ્રી પીડીએફ અને ટેસ્ટ સિરીઝ તમને મળવાની છે, બરાબર છે? જે કોર્સની ફીસ છ હજાર રૂપિયા હતી, અત્યારે એ કોર્સ ઉપર ઓફર ચાલે છે, માત્ર પચાસ ટકામાં, એટલે કે ત્રણ હજાર રૂપિયામાં કોર્સ તમને ઉપલબ્ધ કરવામાં આવશે. અને આ કોર્સ સંપૂર્ણ ટેલિગ્રામ બેઝ પર છે. ટેલિગ્રામ પર જ તમને પીડીએફ છે, મટીરિયલ્સ છે, નોટ્સ મળી રહેવાનું છે, સાથે રેકોર્ડેડ લેક્ચર પણ મળવાના છે. ઓકે, રેકોર્ડેડ લેક્ચર પણ મળવાના છે અને લાઈવ લાઈવ સેશન પણ મળવાના છે. ઓકે, આ કોર્સની વેલિડિટી બે મહિનાની છે, એટલે કે કોર્સ તમને બે મહિનામાં કમ્પ્લીટ કરાવી દેવામાં આવશે, પણ કોર્સની વેલિડિટી એક વર્ષની રહેશે. એક વર્ષ સુધી તમે કોર્સને તમારી ટેલિગ્રામની અંદર સેવ રાખી શકો છો, બરાબર છે? ત્યાં સુધી તમને આ કોર્સ મળી રહેવાનો છે અને બે મહિના માટે બે મહિનામાં જ આ કોર્સ કમ્પ્લીટ કરાવી દેવામાં આવશે. એટલે વહેલા તે પહેલાના ધોરણે જે મિત્રોને જોઈન થવું એ થઈ શકે છે. નીચે અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો, અથવા અમારા યુટ્યુબમાં બાયોમાં જે લિંક આપેલી છે એ લિંકને ક્લિક કરીને પણ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો જો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરશો, જેથી કરીને એ મિત્રો પણ આ માહિતીથી માહિતગાર થઈ શકે અને પોતાની પ્રિપરેશનમાં વધારો કરી શકે છે. ઓકે, તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, અને મને કોમેન્ટ કરી દેજો કે તમારે હવે બીજા કયા ટોપિક ઉપર વિડીયો જોઈએ છે, તો એ ટોપિક ઉપર આપણે વિડીયો બનાવવાનું કરીશું, બરાબર છે? તો આજના માટે એટલું જ. ફરી મળીશું નવા લેક્ચર સાથે, નવા વિડીયો સાથે. અને જે મિત્રોને અમારી સાથે જોડાવવું હોય એ અમારી બાયોમાં આપેલી વોટ્સઅપમાં લિંકને ક્લિક કરીને તમે જોઈન થઈ શકો છો. અમારા Telegram group, Instagram page, WhatsApp channel, WhatsApp group અને યુટ્યુબના માધ્યમ દ્વારા તમે અમારી સાથે જોડાઈ શકો છો અને અમારા કોર્સમાં જોડાઈ શકો છો. ઓકે, ચાલો મિત્રો, જય હિન્દ, જય ભારત.